સુરત જિલ્લામાં મોટો પરપ્રાંતિ વિસ્તાર ગણાતા કડોદરા પંથક કોઈને કોઈ રીતે હંમેશા ચર્ચામાં રહે છે આ વખતે એ એક આધેડ મીલ કર્મચારી હની ટ્રેપનો ભોગ બન્યા હતા ઘટના એ હતી કે મૂળ રાજસ્થાન અને હાલ સુરતના કુંભારીયા વિસ્તારમાં રહેતા પંચાણું વર્ષીય આધેડને ફેસબુક પર અજાણી સ્ત્રી સાથે મિત્રતા થઈ હતી ફેસબુક પર એક સોનિયા ઉર્ફ રીતુ પટેલ નામની મહિલાની તેમના ઉપર રિક્વેસ્ટ આવી હતી રિક્વેસ્ટ સ્વીકાર્યા બાદ બંને વચ્ચે વિડીયો કોલથી પણ વાતચીત પણ થતી હતી ગત તારીખ એકવીસ

ફોન ફેસબુક ઉપરથી કોન્ટેક્ટ થયેલો અને બંનેની ફ્રેન્ડશીપ થયેલી એ દરમિયાન આ ફરિયાદીના સંપર્કમાં મહિલા આવતા તેમણે એમને રોલેક્સ ગેસ્ટ હાઉસ જે કડોદરા હાઈવે પર આવેલ છે ત્યાં આગાડી બોલાવેલા અને આ ભાઈ પણ ફરિયાદી ત્યાં આવેલા અને એ દરમિયાન અજય ભરવાડ નવગણ ભરવાડ રાકેશ માળી અને કમલેશ જાટ આ ચારેય વ્યક્તિઓ ત્યાં આવી ગયેલા અને એમણે કીધું કે અમારી સિસ્ટર છે અને તારે હવે પતાવટ કરવી હોય તો છ લાખ રૂપિયા આપવા પડશે નહીં તો પોલીસ કેસ કરવામાં આવશે એવી ધમકી આપી અને તેની પાસેથી ગૂગલ પે અને એકાઉન્ટ દ્વારા લગભગ બે લાખને એક હજાર જેટલા પૈસા પડાવેલા જે બાબતે વડોદરા પોલીસ સ્ટેશને ત્રણસો ચોર્યાસી આઈપીસી એકસો વીસ બી અને એકસો ચૌદ મુજબનો ગુનો પણ રજિસ્ટર કરવામાં આવે છે આ ગુનાના કામે ચાર આરોપીને પકડાવવામાં આવે છે આ કામના જે બેન છે જેમ સોનિયા એમને પણ પકડવાના બાકી છે અને

અને પોલીસ કેસ નહીં કરવા જણાવી છ લાખની માંગ કરી હતી બાદમાં બે લાખમાં પટાવત થતાં ભોગ બનનારે ગૂગલ પે અને ફોનપેથી પૈસા ચૂકવ્યા હતા બાદમાં વધુ માંગણી કરતા આધેડે કડોદરા પોલીસમાં ફરિયાદ આપી હતી પોલીસે પણ હરકતમાં આવી હતી અને કમલેશ જાટ અજય ભરવાડ નવગણ ભરવાડ રાકેશ માળી મળી ચારની ધરપકડ કરાઈ છે અને એક દિવસના રિમાન્ડ મેળવ્યા છે હાલ હની ટ્રેપની માસ્ટર માઇન્ડ અને આધેડને ફસાવનાર સોનિયા ઉર્ફ રિતુ પટેલને વોન્ટેડ જાહેર કરાય છે જોકે આધેડ પાસેથી જેમના ગૂગલ પેમાં પૈસાનો વ્યવહાર કરાયો એ રાહુલપાલ નામના ઇસમનું પણ નામ ખુલ્યું છે જેથી તેની પણ પોલીસે શોધખોળ શરૂ કરી છે બ્યુરો રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બારડોલી